નેત્રંગ તાલુકાના કેલ્વી કુવા ગામની સીમમાં જુગાર રમતા છ જુગારીઓને પોલીસે ઝડપી પાડી 1,30,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો, જ્યારે એક જુગારી ફરાર થઈ ગયો હતો. વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ અને ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા તેમજ ડીવાયએસપી એમ ગાંગુલીના માર્ગદર્શન હેઠળ સર્કલ પીઆઈ બીએલ મહેરિયાની સૂચનાના આધારે નેત્રંગ પોલીસ મથકના પીએસઆઈ આર આર ગોહિલ સહિત સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કેલ્વીકુવા ગામમાં રહેતો મયુરકુમાર મધુસૂદન પટેલ કેલ્વીકુવા ગામે એસઆર પેટ્રોલ પંપથી થોડે દૂર પોતાના ખેતરમાં બહારથી માણસો બોલાવી જુગારધામ ચલાવે છે. જેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ રકમ 15,000 અને છ મોબાઈલ ફોન તેમજ ત્રણ વાહનો મળી કુલ 1,30,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને નેત્રંગ ગામના જવાહર બજારમાં રહેતા અબ્દુલ રહીમ સુલેમાન ખત્રી, શાંતિનગરમાં રહેતો ડાયાભાઈ રામાભાઈ માછી, બીઓબી બેંકની બાજુમાં રહેતો વિરમ પૂંજાભાઈ ભરવાડ, જવાહર બજારમાં રહેતો દિલાવર મોહમ્મદ રાઠોડ અને કોશિયાકોલા ફળિયામાં રહેતો સુનિલ રસિકભાઈ વસાવા તેમજ ડેડિયાપાડાના થાણા ફળિયામાં રહેતો પિતાંબર દીપાભાઈ પારદીને ઝડપી પાડ્યા હતા, જ્યારે મુખ્ય સૂત્રધાર મથુરકુમાર મધુસૂદન પટેલ ફરાર થઈ ગયો હતો.